અમિત શાહની દમણની આ સભા પૂર્ણ થઈ ચૂકી છે. ફરી એકવાર તેમણે વિપક્ષ પર પ્રહાર કર્યા, રાહુલ ગાંધી વિશે વાત કરી, રામ મંદિર, ત્રણસો સિત્તેર, પાકિસ્તાન, આ તમામ મુદ્દે તેમણે વિપક્ષને ઘેરવાનો પ્રયત્ન કર્યો હતો અને ફરી એકવાર પ્રધાનમંત્રી મોદીને તક આપવા માટે કહેવામાં આવ્યું હતું અને સાથે સાથે અહીંયા જે બે ઉમેદવાર છે તેમના માટે પણ તેમણે પ્રચાર કર્યો. દમણમાં લાલુ પટેલના સમર્થનમાં આ જાહેર સભાનું આયોજન થયું હતું, જ્યાં તેમણે લોકોને કહ્યું કે કઈ રીતે છેલ્લા દસ વર્ષમાં જે વિકાસ કાર્યો કરવામાં આવ્યો છે અને આવા જ વિકાસ કાર્યો આગળની ટર્મમાં પણ ચાલુ રહેશે, તે માટે મત આપવા અપીલ કરી હતી. તો આજના દિવસમાં જ્યાં પણ ગૃહમંત્રી અમિત શાહ પ્રચાર કરી રહ્યા છે ત્યાં ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે. જી હા, સવારથી જ અમિત શાહનો જ્યારે પ્રચાર શરૂ થયો તેમની સાથે જ ગુજરાત ફર્સ્ટની ટીમ મોજૂદ હતી અને છોટાઉદેપુર હોય કે પછી વલસાડ હોય કે પછી દમણ, તમામે તમામ જગ્યાએ ગુજરાત ફર્સ્ટની ટીમ તેમની સાથે જ રહી અને પ્રચારમાં કઈ રીતે અમિત શાહ લોકો સાથે જોડાઈ રહ્યા છે, કઈ રીતે મત માંગી રહ્યા છે, કઈ રીતે વિપક્ષને ઘેરી રહ્યા છે તે ગુજરાત ફર્સ્ટે બતાવ્યું છે. અલગ અલગ જગ્યાએથી ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ગુજરાત ફર્સ્ટની ટીમ આપના સુધી પહોંચાડી રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સવારથી જ દક્ષિણ ગુજરાતમાં ઝંઝાવાતી પ્રચાર કરી રહ્યા છે. તેમની સાથે ગુજરાત ફર્સ્ટની ટીમ પણ સતત રિપોર્ટિંગ કરી રહી છે અને બોડેલી વાંસદામાં આ જે પ્રચાર થયો હતો તેના દ્રશ્યો પણ બતાવ્યા. અમારા ચેનલ હેડ વિવેક કુમાર ભટ્ટ પણ તેમની સાથે છે, તે સતત અમિતભાઈ સાથે સંપર્કમાં છે અને જે પણ ત્યાંથી ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ આવી રહ્યો છે તે આપના જે માધ્યમ છે તેનાથી આપના સુધી પહોંચાડી રહ્યા છે. તો દમણના આ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો ઝંઝાવાતી પ્રચાર, દક્ષિણ ગુજરાતની લોકસભા બેઠકો માટેનો અમિત શાહનો આ પ્રચાર અને આ પ્રચારની પડે પડની માહિતી, પડે પડની અપડેટ ગુજરાત ફર્સ્ટના માધ્યમથી આપના સુધી પહોંચી રહી છે. અમારા ચેનલ હેડ વિવેક કુમાર ભટ્ટ ત્યાં પહોંચ્યા છે, તે સવારથી જ અમિત શાહ સાથે છે અને જે પ્રચાર થઈ રહ્યો છે, જે મુદ્દા ઉઠાવવામાં આવી રહ્યા છે, લોકો સાથે અમિત શાહ કઈ રીતે સંવાદ કરી રહ્યા છે તે ગુજરાત ફર્સ્ટ બતાવી રહ્યું છે. અમારા ચેનલ હેડ વિવેક કુમાર ભટ્ટ તેમની સાથે છે અને આજે રાત્રે નવ પચીસ કલાકે તેમનો એક વિશેષ અહેવાલ પણ આપને જોવા મળશે.
અમે પહોંચી ચૂક્યા છે દમણ અને સામે તમે જોઈ શકો છો દમણનો દરિયો, દમણ ગંગા નદીનો મિલાપ આ અરબ સાગરમાં થઈ રહ્યો છે અને દમણ પહોંચી ચૂક્યા છે. દમણમાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીની કાંટેની ટક્કર છે. લાલુ પટેલ પહેલા બી સાંસદ રહી ચૂક્યા છે, હાલના બી સાંસદ છે.
અને ખૂબ મોટા પાયે એક ટક્કર આપણે દમણની સીટ ઉપર જોઈ શકીએ છીએ. કોંગ્રેસના કેન્ડિડેટ ચેતન પટેલ છે, ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ લાલુ પટેલ છે. લાલુ પટેલના સમર્થનમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી એવા અમિતભાઈ શાહ એમનો પ્રચાર કરવા માટે અહીંયા આવ્યા છે. લોકો શું કહી રહ્યા છે અને પછી અનેક સવાલોના જવાબ આપણે સ્વયં અમિતભાઈ શાહ પાસેથી જાણીશું કે એમનું શું મંતવ્ય છે. ત્રીજા તબક્કાનો અંતિમ પ્રચાર પડઘમ ચાલી રહ્યો છે અને ગુજરાત ફર્સ્ટ ની ટીમ અમિતભાઈ શાહ સાથે કેમ્પેન ટ્રેલ કરી રહી છે, એમને સાથે સતત પ્રવાસ કરી રહી છે અને લોકોના મંતવ્ય અને અમિતભાઈ શાહના મંતવ્ય જાણી રહી છે. ભારતીય જનતા પાર્ટીની શું તાકાત છે, શું અબકી બાર ચારસો પાર એ સાચા અર્થમાં સાબિત થવાનું છે કે પછી આ વખત વિપક્ષ જે છે એ કોઈ નવો ચમત્કાર લઈને આવશે? આ બધા જ સવાલોના જવાબ અમિતભાઈ શાહ પાસેથી જાણીશું. રાજનીતિના ચાણક્ય કહેવાતા અમિતભાઈ શાહ પાસે બધા જ સવાલોના જવાબ હોય છે. એમને કોઈ બી સવાલ પૂછી લો, એમને પાસે એમનું ગહન અધ્યયન હોય છે અને એ સવાલોના સટીક જવાબ અમિતભાઈ શાહ આપતા હોય છે.